હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ છે ને આપણે ઓફિસે ગયા હતા ભાઈ. અત્યારે જો કેટલા વાગી ગયા છે ભાઈ, જોવું પડશે ઘડિયાળમાં હવે. અને અત્યારે વાગી ગયા છે ભાઈ 7 વાગવા આવી ગયા છે ભાઈ. અને આપણે ઓફિસેથી આવીને જોયું ને તો મમ્મી નહોતા ઘરે, તો આવું મારે પછી આપણે ચાવી લઈને આપણે ઘર ખોલી નાખ્યું બાવણું, ઘર શું બહારનું એટલે. પછી ખોલીને પછી મને આઈડિયા આવ્યો, આજે આપણે છે ને પાસ્તા ખાવાનું મન જોઈશે ભાઈ. તો આપણને કંઈ બનાવતા આવડતું નથી, યુટ્યુબ જિંદાબાદ, યુટ્યુબમાંથી જોઈને આપણે હવે પાસ્તા બનાવવાનો છે. તો જો પાસ્તા તો ઓલરેડી આપણે તો લાવી નાખ્યા છે બરોબર. તો હવે છે ને પાસ્તાને એવું બનાવવાની રેસીપી આપણે યુટ્યુબમાં જોઈ લીધી છે. તો અત્યારે પહેલાં પાસ્તા લાવી નાખ્યા, પછી આપણે જો પાણી થોડુંક છે, થોડુંક બાફવા પડે ને ગરમ કરવા પડે, તો એમાં છે ને હવે મીઠું અને થોડુંક તેલ નાખવાનું છે એટલે બફાઈ જાય. એટલે હાલો તો પહેલાં છે ને આપણે થોડુંક મીઠું નાખી દઈએ. તો ભાઈ સાહેબ કંઈ મીઠું જડતું નથી ભાઈ, ક્યાં હશે મીઠું? મીઠું આ એકાદમ જોઈ લેવી, આમાં છે, આમાં જોઈ લેવી ખોલીને. હાલો હાલો ખોલ નાખવી પહેલાં. હા, મીઠું મળી ગયું છે ભાઈ, જોરદારનું. હાલો ભાઈ, તો છે ને આને થોડુંક છે ને આપણે આમાં નાખવાનું છે ભાઈ. મીઠું જ છે ને, ચાખી લઈએ. ખારું ખારું મીઠું જ છે ભાઈ. તો આને છે ને થોડુંક આપણે મીઠું નાખી દીધું. હાલો ભાઈ, થોડુંક જ તે હો, પછી નકર ખારું થઈ જાય એટલે બહુ ન નાખે, થોડુંક જ નાખવાનું છે. હવે જો આપણે તેલ લઈ લીધું છે અને થોડુંક જ તેલ નાખવાનું છે આપણે. બસ લ્યો, થોડુંક તેલ નાખી દીધું. ગેસ તો ચાલુ કરવો પડે ને, એટલે જો આપણે હા ચાલુ થઈ ગયો છે. ગેસ ચાલુ કરી નાખ્યો છે. હવે ઘડીક થોડુંક ગરમ થવા દેવી. ગરમ થાય પછી આપણે આ પાસ્તા છે ને અંદર નાખી દેવી. તો એટલે આપણે પાસ્તા છે ને નાખી દીધા છે. હવે એના ઘડીક ગરમ થવા દેવી. તો ફેમિલી અત્યારે જો બફાઈ ગયા છે ને, હવે આપણે છે ને પેલા ડુંગળીને એવું કટિંગ કરીને મમ્મી જો શાકભાજી લેવા ગયા ભાઈ એવા કા,
શાકભાજી બહુ ગરમી થાય.
તો જો હું પાસ્તા બનાવું છું.
તો તું બનાવીને ખાઈ તો આપણે ખાઈ લઈએ બધા. તું આજ રસોઈ બનાવ.
તો હાલો પેલા ડુંગળી કટિંગ કરી નાખવી અને મરચાં કટિંગ કરી નાખવી.
તો ફેમિલી, આપણે કટિંગ કરી નાખ્યું ને હવે જો મમ્મી છે ને તેલ ને એવું નાખી દે છે, તો એ મદદ કરાવે છે મને થોડી ઘણી. તો તેલ નાખ્યું ને હવે આપણે છે ને એનું ઓલું થોડુંક કહેવાય ને ટમેટાને મિક્સ કરીને એને ઓલું ગરમ કરવાનું છે, એટલે હાલો એ ફટાફટ કરી નાખ્યું. અને આ પાસ્તા જો આપણે પાણીમાંથી કાઢી લીધા છે, એમાં થોડુંક હળદર નાખી દઈશું, પછી મરચું થોડુંક નાખી દેવી અને ધાણા જીરું નાખી દેવાનું. પછી આને થોડુંક મિક્સમાં હલાવી નાખવાનું. એમાં થોડોક જો પાસ્તાનો મસાલો ભભરાઈ દેવાનો, એટલે સ્વાદ આવે ને. હવે એમાં જો પાસ્તા આપણે એડ કરી નાખીએ. હવે કોથમરી નાખી, આપણા પાસ્તા થઈ ગયા છે રેડી કમ્પ્લીટ. અને થોડોક ઉપર તો હવે છે ને પાસ્તાને એવું બનાવવાની રેસીપી આપણે યુટ્યુબમાં જોઈ લીધી છે. તો અત્યારે પહેલાં પાસ્તા લાવી નાખ્યા, પછી આપણે જો પાણી થોડુંક છે, થોડોક બાફવા પડે ને ગરમ કરવા પડે, તો એમાં છે ને હવે મીઠું અને થોડુંક તેલ નાખવાનું છે, એટલે બફાઈ જાય. એટલે હાલો તો પહેલાં છે ને આપણે થોડુંક મીઠું નાખી દઈએ. તો ભાઈ સાહેબ કંઈ મીઠું જડતું નથી ભાઈ, ક્યાં હશે મીઠું? મીઠું આ એકાદમ જોઈ લેવી, આમાં છે, આમાં જોઈ લેવી ખોલીને. હાલો હાલો ખોલ નાખવી પહેલાં. હા, મીઠું મળી ગયું છે ભાઈ, જોરદારનું. હાલો ભાઈ, તો છે ને આને થોડુંક છે ને આપણે આમાં નાખવાનું છે ભાઈ. મીઠું જ છે ને, ચાખી લઈએ. ખારું ખારું મીઠું જ છે ભાઈ. તો આને છે ને થોડુંક આપણે મીઠું નાખી દીધું. હાલો ભાઈ, થોડુંક જ તે હો, પછી નકર ખારું થઈ જાય, એટલે બહુ ન નાખે, થોડુંક જ નાખવાનું છે. હવે જો આપણે તેલ લઈ લીધું છે અને થોડુંક જ તેલ નાખવાનું છે આપણે. બસ લ્યો, થોડુંક તેલ નાખી દીધું. ગેસ તો ચાલુ કરવો પડે ને, એટલે જો આપણે હા ચાલુ થઈ ગયો છે. ગેસ ચાલુ કરી નાખ્યો છે. હવે ઘડીક થોડુંક ગરમ થવા દેવી. ગરમ થાય પછી આપણે આ પાસ્તા છે ને અંદર નાખી દેવી. તો એટલે આપણે પાસ્તા છે ને નાખી દીધા છે. હવે એના ઘડીક ગરમ થવા દેવી.
તો ફેમિલી અત્યારે જો બફાઈ ગયા છે ને, હવે આપણે છે ને પેલા ડુંગળી ને એવું કટિંગ કરીને મમ્મી જો શાકભાજી લેવા ગયા ભાઈ એવા કા.
શાકભાજી બહુ ગરમી થાય.
તો જો હું પાસ્તા બનાવું છું.
તો બનાવીને ખાઈ લો, આપણે ખાઈ લઈએ બધા. તું આજ રસોઈ બનાવ.
તો હાલો પેલા ડુંગળી કટિંગ કરી નાખવી અને મરચાં કટિંગ કરી નાખવી. તો ફેમિલી આપણે કટિંગ કરી નાખ્યું ને, હવે જો મમ્મી છે ને તેલ ને એવું નાખી દે છે, તો એ મદદ કરાવે છે મને થોડી ઘણી. તો તેલ નાખ્યું ને હવે આપણે છે ને એનું ઓલું થોડુંક કહેવાય ને ટમેટાને મિક્સ કરીને એને ઓલું ગરમ કરવાનું છે, એટલે હાલો એ ફટાફટ કરી નાખીએ. અને આ પાસ્તા જો આપણે પાણીમાંથી કાઢી લીધા છે, એમાં થોડુંક હળદર નાખી દઈશું, પછી મરચું થોડુંક નાખી દેવી અને ધાણા જીરું નાખી દેવાનું. પછી આને થોડુંક મિક્સમાં હલાવી નાખવાનું. એમાં થોડોક જો પાસ્તાનો મસાલો ભભરાઈ દેવાનો, એટલે સ્વાદ આવે ને. હવે એમાં જો પાસ્તા આપણે એડ કરી નાખીએ. હવે કોથમરી નાખી દે, આપણા પાસ્તા થઈ ગયા છે રેડી કમ્પ્લીટ. અને થોડોક ઉપરથી સોસ નાખી દેવું, પછી હાલો સોસ ને એવું નાખીને પછી આપણે ટેસ્ટ કરવી કેવા પાસ્તા બીના છે. તો ફેમિલી આપણે જો પાસ્તા બની ગયા ને હું ને મમ્મી જો બે ટેસ્ટ કરો તો મમ્મી કેવાક બીના ખાવ તો.
મને આપણે નથી ભાવતું. મસાલો સારો હોય ઝાઝો તો ભાવે.
હા,
મસાલો સારો ઝાઝો હોય તો ભાવે.
તોય તે ટેસ્ટ તો કરો, મેં બનાવ્યા છે કેવાક બીના.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
તે બનાવ્યા, અડધી મદદ તો મેં કરાવી.
કેવા બીના?
સારે તો
મસ્ત બીના ને?
ફરી નો તું બનાવજો.
જો ભાઈ, ના ના મને નથી આવડતું, મને ક્યાં આવડે છે. જો આ એક વસ્તુ બનાવ્યું તા કે તું બનાવજે, એવું કાંઈ કરવાનું નહીં, આવડતું જ નથી એવું કાંઈ.
તારે તું બનાવ
આ તો તમે થોડાક બનાવ્યા હતા
તે મસ્ત બનાવે એટલે મારે બનાવ.
એવું જ. તો હાલો આપણે ટેસ્ટ કરવી કેવાક બીના છે, ટેસ્ટ કરી લેવી.
એક નંબર બિના છે ભાઈ, જોરદારના. કેવા જોરદારના બિના જોવા. તો હવે આપણે ફટાફટ ખાઈ લઈએ હાલો. તો ફેમિલી, અત્યારે જો પાસ્તા ને એવું ખાઈ લીધું છે ને, હવે અત્યારે આપણે છે ને ઘડીક કોમ્પ્યુટર ઘુમાડ્યું, આપણે સોંગ ને એવું સાંભળ્યું, પછી છે ને મમ્મી જમવાનું બનાવે, જમવાનું તૈયાર થઈ જાય પછી આપણે પપ્પા આવે પછી જમી લેવી. તો અત્યારે ઘડીક છે ને આપણે કોમ્પ્યુટરમાં મૂવી ને એવું જોઈએ હાલો. તો ફેમિલી, અત્યારે જો જમવાનું તૈયાર થઈ ગયું છે ને ભાઈ, જો દૂધ ને ભાખરી ને શાક ને અને પપ્પા પણ આવી ગયા જો એક કામેથી. તો જો મમ્મી અત્યારે બનાવી નાખ્યું છે જમવાનું. તો હવે અત્યારે છે ને ફટાફટ આપણે છે ને જમી લેવી હાલો. તો ફેમિલી, અત્યારે જો બધા જમી લીધું ને બધા પોતપોતાનું કામ કરવા માંડ્યા ને, તો અત્યારે જો હું અત્યારે નાઈને ફ્રેશ થઈ ગયો, નાઇટ ડ્રેસ પહેરી લીધો. તો બસ આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.